સદગુરુ મહારાજની જય.
ગુરુ મારક તારે.
ગુરુ હાસા સદગુરુ મળી જાય તારે, અને જો એવા મળી જાય ને તો મારે હોતે.
મારે હોય ધીમે.
હા, કઈ રીતે મારે? એ પૂજા કરાવે, પૂજા કરાવીને પછી હવે દક્ષિણા દેવી જોઈશે, અને પાછું છૂટકો ન કરે, એ ટાઈમે ટાઈમે આવીને ઊભા રહે. એટલે પછી માર્યા જ કહેવાય ને, આપણે મજૂરી કરતા હોઈએ એમ.
માર્યા જ કહેવાય.
પૂરી અંધેરી નગરી ગંડો રાજા ત્યાં જઈ ચડ્યા, એક ગુરુ ને એક શેલા. એટલે આવી નગરી અંધેરી નગરી ને ગંડો રાજા, અંધેરી નગરી હાવ અંધારું, ગંડો રાજા એટલે હાવ ગાંડો રાજા. એટલે ગુરુ મહારાજ કે વસ્તી ચેતાએ આવે. એટલે આ છેલ્લો દુકડ્યો ગામમાં 5 કિલો લોટ ઉઘરાયો, દુકાને જો એમ કે રાંધું નહીં, એટલે આને કંઈક તૈયાર લઈ જાઓ. એટલે હુખડી વેચાય, એટલે કે આ હુખડી આપો આ લોટની, 5 કિલો લોટ ને 5 કિલો હુખડી આપી. લઈને આવ્યો ગુરુ મહારાજ ભાઈ કે આ લ્યો જમી લ્યો. કે આટલી હિન્દી હું લ્યો લાવ્યો? કે 5 કિલો લોટ ને મારે એમ કે કિલો દીશે તાર બારો ભાઈ આપી. કે લોટ ને આ હુખડીના ભાવ હરખાનો, આમાં ગોળ ને ઘી ને કિંમત વાળા વસ્તુ, હા, એટલે એક ભાવ તો ન જ હોય કે અરે હુખડી ને હાટા લ્યો ગમે લ્યો તો એક ભાવ.
કિંમત વાળી વસ્તુ થઈ જાય ને.
ગુરુ મહારાજ કે હાલે ભાઈ ઘડીએ રહેવાય નહીં. ચેલો કે તમારે જવું જાઓ, મારે નહીં આવું.
એક ભાવમાં મળે છે, ખાધા જેવું છે,
મારે તો ઠીક ખાધા જેવું છે. લ્યો, ગુરુ સમજી ગયા કે આવા રાજમાં રહેવાય નહીં, આ રાજા ગાંડો હોય,
એક આમાં આપણી કિંમત કઈ નહીં, કાંઈ ન થાય.
કાંઈ ન થાય હા, એટલે ગુરુ મહારાજ વી ગયા, હું કે પડખન ગામમાં રહીશ, તારે કામ પડે બોલાવજે, નથી થયું આવું હોય તો વિયો આવજે. ગુરુ મહારાજ પડખન ગામમાં વી જાય, છેલ્લો દરરોજ લોટ ઉઘરાવીને હુખડે લઈને દાબે, હાલ મસ્તાન થઈ ગયો, મહિનામાં કમ્પ્લેટ વાહ ભાઈ વાહ.
કમ્પ્લેટ.
એમાં એ ગામમાં કંઈક ચોરી થઈ હો. હવે ડોશીને ચાર દીકરા અને પટેલના ઓલા કંઈક પેલા તો આ માટીની દિવાલું, કોઈસો લઈને પૂગ્યા તે એ દિવાલમાં બાંખોરું કરીને વિયા જાય.
હા,
આ રીતે ચોરી થતી. હવે બાંખોરું કરતા એમાં આખી દિવાલ પડી, ચારે મરી ગયા.
<laughs>
ડોશિયા હવે ફરિયાદ કરી રાજમાં કે ફલાણા પટેલના ઓલે મારા દીકરા કે ચોરી કરવા ગયા કે. હવે એ રાજાને કે આટલું બાંખું કરવાનું, એમાં આખી દિવાલ પડે કે આખી પડે ને મારા ચાર દીકરા મરી જાય, હવે મારા આધાર કોનો કે? બોલો તેમ કયો, મારો ન્યાય કરો. એટલે આ પટેલને બોલાવો. પટેલ તો આયા.
હા.
પટેલ કે બોલો. એ કે દિવાલ આવી કેમ સણી?
<laughs> ગાંડુ રાજા તો, ગાંડુ રાજા તો
આ જરા કે બાંખું કરવાનું હોય એમાં આખી દિવાલ પડે જાય, એવી સણી જ કેમ કે તે? આ ડોશીના ચાર દીકરા માર્યા. એ કે બાપા હું શું કરું, મેં કડિયાની કિંમત પૂરી આપી. હવે એને જે મારી કપટ કર્યું હોય મને કઈ ખબર હોય નહીં કે તમ તો બોલાવો એને, મેં કિંમત પૂરી આપેલી.
નહીં.
એટલે કે બોલાવો કડિયાને. કડિયો આવ્યો. એ કે હા કિંમત તો પૂરી આપી. તો કે આવી કેમ સણી? કે જો એ વખતે પખાલીએ પાણી ત્યાં તકનું નાખ્યું હોય, નક તમ તો બધે આંટો મારો, મારું સણેલું ક્યાંય પડ્યું નહીં. એ ખાલી કે આમ થોડેક તર ઊભી રહે તો એમનામ રહેશ કે, અને એટલું બાંખું પાડે કે થોડુંક કે પડી જાય.
આખી દિવાલ, આખી દિવાલ પડી જાય.
હા તમ તારી પખાલીનો જ વાંક છે. પખાલીને બોલાયો, મેં બધા નીકળતા જ ગયા, બાના કાઢે ને ઓલે જાતા કરે. ગાંડો હતો, એને કઈ ખબર હોય નહીં. એમ બધા નીકળતા જાય. પખાલી આવ્યો. પખાલીને કે કેમ આમ પાણી વધુ નાખી દીધું? કે જો આ ડોશીના સાત દીકરા મરી ગયા. એ હાસું કે મારે પાણી નખાઈ ગયું, પણ કે હું ઠલવતો ને પખાલ તા કે ઓલો મૂલો નીકળ્યો ફકીર અહીંયા નીકળ્યો, મારું ધ્યાન અહીંયા ગયો ને ત્યાં પખાલ આખી ઠલવાઈ ગઈ. હું શું કરું? આ વાંક જ બધો મૂલાનો. કે બોલાવો મૂલાનો. મૂલો શું કરે બિચારો, એ શું બાનું કાઢે? રાજા કે કોઈ કામ કરતું અહીંયા નીકળાય નહીં. આ જો આના પખાલ વધુ ઠલવાઈ જાય, પાણી વીતી ગયું ને આ વંડી જો પડી.
ડોશીના ચાર દીકરા.
ચાર માર્યા ડોશીના ચાર દીકરા, ડોશીને નોંધાઈ થઈ તારા કારણે કે. હવે લો કઈ બાનું હું કે બાપા મારો કઈ ધ્યાન રહ્યું નહીં કાંઈ. એટલે કે સડાઈ દો એને કે હોળી. પેલા હોળી એવી હતી સમજા, લાકડાનું ફળું હોય અણી વાળું, માથે ઠેરાવીને ત્રણ આટા ફેરવે તો બસી જાય તો એને પૂન આવું હતું. એનો વાંક હોય તો મરી જાય એમ કે, અને વાંક ન હોય ને તો કે એ ઉતારી લે પીસ. હવે એ લાકડાના ફળામાં નકરું હાડકાનું માળખું, હવે કાંઈક મોં હોય તો ખૂંટે. એ મોલા નામ ઠેરાવતા આમ હેઠો ખાઈ જાય. ઓલા કંટાળાઈ ગયા. રાજાને આવીને કે આ મોલો છે ને નકરું હાડકું છે, કાંઈક મોં હોય તો બે હે ને કે એમ મૂક્યું તો ખાઈ જાય કે.
એટલે પણ તે એમાં આ ન અવાય કે કોઈક જાડો કોઈ તેને સડાઈ દો, આપડે ફાંસી ચડાવવાનો છે. એમાં કે બે મત નહીં, તમ તો કોઈક ગમે રાજમાં જાડો મળે ને એને ચડાવી દો.
ગુના વગરનો, ગુના વગરનો, ગુના
મહ વાળો પણ ફાંસી ચડાવવાનો હતો, બીજું કઈ નતું. ફાંસી નો હુકમ મળ્યો, ફાંસી ચડાવવાનો. અને એ તો સિપાહી મીંડા ગોતવા તા ઓલે શેલો મળી ગયો, ઓખડે ખાય ને હાલ મસ્ત.
કે તરબૂચ જેવો થયો તો.
અરે વાહ ભાઈ વાહ. અને પકડ્યો હક પણ કે શું છે? કે રાજાનો હુકમ તને હોળિયા ચડાવવાનો. પણ મારો વાંક ગનો કે રાજાનો હુકમ છે, જાડો એને કે ગોતજો, તારા જેવો જાડો કોઈ છે જ નહીં.
છે જ નહીં, છે જ નહીં. તું ઉકળી ખાઈ ખાઈને જામી ગયો.
અને ઉપાડ્યો, લઈ જા કે આ છે રાજા, બાર લ્યો બરાબર છે. કે બોલ શું તારી છેલ્લી ઈચ્છા? બોલ્યો કે પડખાન ગામમાં મારે ગુરુને બોલાઈ આવવાનું. એટલે કે બોલાઈ આવો એને ગુરુ. ગુરુને લાયા, પગમાં લાંબો પડી ગયો. ગુરુ મહારાજ હવે હું જાઉં, મને મોક્ષ થાય એવું કઈક કરજો. લાય કે મંતર આપી દો. કાનમાં કીધું કે ખોટી ના તને મેં ના નહીં પાડી કે આ ઉકળે ખામાં.
એ ઉકળી ખામાં
એટલે મોંઘી પડે ને, પણ હવે તારે મારે બાજવાનું.
મોંઘી પડી ને.
હું કહીશ કે તારા ફાંસી નહીં, તારી બદલી હું જાઉં, હું તાર ગુરુ છું. તારે કહેવાનું ના, ગુરુને ન મોકલાય, મારે જવાનું. અને અમારે જો એ કાનમાં ફૂંક મારીને બે આયા બથો બે, ઓલો મૂકીને દોડે આવો ઓળે કોઈ ઓલો મુકાવીને દોડે. રાજા કે રહ્યો રહ્યો મરવા હાટું તમે બે બાજો શું લેવા? ગુરુ મહારાજ કે રાજા તમને ન ખબર હોય, મેં આ જોશમાં જોયું, અત્યારે યોગ જ એવો હાલે. અત્યારે જે કોઈ હોળિયા સડશે ને એના ભગવાનનું રહેમાન લઈ જઈશ. એવો યોગ છે કે હા, કે ખોટીને હોળી જ મારી ને કે અગાડ્યો કે એટલે ઓલા કે માં સડાઈ દો સિપાહીને કે મને સડાવો, ભગવાનનું રહેમાન આવે શું વાંધો મારે?
હા, વાંધો શું?
અને બાપા રાજાને સડાયો અને એ તો ટીંગાણો. અને ગુરુ મહારાજ કે વાલ બચ્ચા ચાલ હવે, કે હવે કોઈ આવે ભૂલ કરતો નહીં.
ઉકળી ખાઈ હોય તો રેવાય ગઈ.
જો આવા ગુરુ હોય ને તો બસાવી હોત લે.
હા, બસાવી લે.
અને ઓલા નકરા રૂપિયા હાટો ને દક્ષિણા હાટો ને પૂજા હાટો ગુરુ થયો હોય ને એ મારે.
ઈ મારે, ઈ મારે.
અને આવા હાસા ગુરુ હોય ને એ તારી લે. સદગુરુ મહારાજની.